ઇસ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ પૈગંબર સાહેબના દોહિત્ર ઇમામ હુસેને આજથી આશરે ચૌદસો વર્ષ પહેલા સચ્ચાઈ, માનવતા અને અન્યાયના વિરુદ્ધમાં પોતાનું બલિદાન આપ્યું હતું અને શહાદત વહોરી હતી. કરબલાના મેદાનમાં પોતાના પરિવારના બોતેર સભ્ય સાથે દસમી મોહરમના દિવસે યજીદ નામના ઝાલિમ બાદશાહ સામે ત્રણ દિવસ ભૂખ્યા તરસ્યા રહીને સચ્ચાઈ ખાતર ઝૂક્યા વગર શહાદત વહોરી હતી. આ પ્રસંગને મુસ્લિમ બિરાદરો ભારે માતમ અને ગમગીની સાથે મનાવે છે. તાલુકામાં સાવલીનગર સહિત ટુંડાવ, ગોઠડા, મંજુસર, કરચિયા, વાંકાનેર, રાણિયા, લસુંદરા, ભાદરવા જેવા ગામોમાં ભારે કલાત્મક તાજિયાની સ્થાપના કરવામાં આવી હતી અને દસ દિવસ સુધી ભારે માતમ અને ઠેર ઠેર શરબત, મીઠાઈ, ચોકલેટ, ઠંડા પીણાની બોટલ, પાણી સહિતનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાવલી તાલુકાના ટુંડાવ ગામે મજનુઓના કરતબે ભારે આકર્ષણ જમાવ્યું હતું અને ઠેર ઠેર ઢોલ, નગારા અને ડીજેના તાલે મુસ્લિમ યુવાનોએ પીટણી રમીને માતમ મનાવ્યું હતું. વરસાદ વરસતો હોવા છતાં યુવાનોએ ભારે ઉત્સાહપૂર્વક પીટણી રમી હતી, જ્યારે તાલુકાના હિન્દુ ભાઈઓએ પણ તાજિયાના દર્શન કરીને શ્રીફળ વધેરીને આશીર્વાદ લીધા હતા. આ પ્રસંગે ભારે કોમી એકતાના દર્શન થયા હતા. ત્યારબાદ સૌ તાજિયાનું શાંતિપૂર્ણ વાતાવરણમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવીને શાંતિપૂર્ણ વાતાવરણમાં મોહરમ પર્વ સંપન્ન થયું હતું.